તારીખ ચોવીસ એક બે હજાર ચોવીસ, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ચાલો આપણે વિડીયોમાં આગળ વધીએ. સૌપ્રથમ આપણે વાત કરીએ તો કપાસ બીટી એક હજાર એંશીથી ચૌદસો છ્યાસી, ઘઉં લોકવન પાંચસો ચોવીસથી પાંચસો બ્યાસી, ઘઉં ટુકડા પાંચસો પાંત્રીસથી છસો સત્તર, જુવાર સફેદ છસો એંશીથી નવસો, બાજરી ચારસોથી પાંચસો વીસ, તુવેર સત્તરસોથી એકવીસો પચાસ, ચરા પીણા નવસો પંચોતેરથી અગિયારસો સત્તર. આગળ આપણે વાત કરીએ તો ચણા સફેદ અઢારસો પચાસથી અઠ્યાવીસો ને બાસઠ, અડદ ચૌદસો દસથી અઢારસો ત્રેવીસ, મગ પંદરસો પચાસથી એકવીસો એંસી, વાલ દેશી પંદરસો પચાસથી પચીસો પચાસ, મઠ અગિયારસો પચાસથી તેરસો બાર, સિંગ દાણા સોળસો દસથી સત્તરસો વીસ, મગફળી જાડી અગિયારસો દસથી તેરસો પાંત્રીસ, મગફળી ઝીણી અગિયારસો વીસથી બારસો અડતાલીસ, અળસી એક હજાર સિત્યાવીસોથી એક હજાર સિત્યાવીસો, તલી ચોવીસોથી ત્રણ હજાર એકાવન, સૂરજમુખી પાંચસો એકાવનથી પાંચસો એકાવન, એરંડા એક હજાર એંશીથી અગિયારસો ને છત્રીસ. આજે આપણે સોયાબીનની વાત કરીએ તો આઠસો પચાસથી નવસો આઠ, સિંગ ફાડા અગિયારસો પચીસથી પંદરસો સિત્તેર, કાળા તલ અઠ્યાવીસો પચાસથી એકત્રીસો પચાસ, લસણ અઠ્યાવીસો પચાસથી પાંચ હજાર દસ, ધાણા અગિયારસો વીસથી તેરસો બાણું, મરચાં ચૂકા સોળસોથી આડત્રીસો, ધાણી અગિયારસો એંશીથી ચૌદસો પચાસ, વરિયાળી પંદરસો એકતાલીસથી પંદરસો એકતાલીસ, જીરું છપ્પનસોથી છ હજાર બસો પચાસ, રાઈ બારસોથી તેરસો પચાસ, મેથી નવસો વીસથી તેરસો સાઠ, કલંજી તેત્રીસો એકાવનથી તેત્રીસો એકાવન, રાયડો નવસોથી નવસો સાઠ, રજકાનું બીજ ત્રણ હજાર પચાસથી પાંત્રીસો પચાસ, ગુવારનું બી નવસો નેવુંથી એક હજાર.